નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં કવાંટ તાલુકાના આંબાડુંગર માનુકલા ફળિયાથી હાફેશ્વર 5 કિલોમીટર સુધી ઝોળીમાં નાખી પ્રસૂતા મહિલાને સરકારી દવાખાને લઈ જવામાં આવી છે. છોટાઉદેપુરના કવાંટ તાલુકાના આંબાડુંગર માનુકલા ફળિયાથી હાફેશ્વર 5 કિલોમીટર સુધી ઝોળીમાં નાખી પ્રસૂતા મહિલાને હોસ્પિટલ પહોંચાડવામાં આવી છે. જે અંતર્ગત કોકિલાબેન અરવિંદભાઈ ભીલને પ્રસૂતાનો દુખાવો થતા કવાંટ સરકારી દવાખાને લઈ જવા ઝોળીમાં નાખીને મજબૂર બન્યા છે. આઝાદીના વર્ષો વીતી ગયા છે, પરંતુ હજી સુધી કાચા રસ્તા પાકા બન્યા નથી એની વાસ્તવિકતા છે. પ્રસૂતા મહિલાને 5 કિલોમીટર સુધી ગ્રામજનો ઝોળીમાં ઉચકીને લઈ જવા મજબૂર બન્યા છે. જે અંતર્ગત ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે કે સરકાર વહેલીમાં વહેલી તકે રસ્તો બનાવે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.